ఆ 2 లీటర్ 2 లీటర్ తి జామి తో జో ఆపడే 2 లీటర్ దిరే కరజే మస్ట్ సాస్ బడో అవర్ మస్ట్ సాస్ کتలీ మెహనత్ కరీయే మిత్రో ఒపనా గ్రో థాతినే ఛానల్ గుడ్ మార్నింగ్ మిత్రో జమ్శో బడా మజా మా తో చలో మిత్రో అవె చలి జల్ది నాష్ తో హాస్ తో కరీ నికిడి jaye జల్ది జల్ది జో एकदम ब्लैक पी दीजिए बच्चों एकदम चौथे लागे जो मंत्र आए तो सरस लगे एकदम आवे बहुत मस्त लगते जो आवे तो कलर सही है एकदम मस्त लगे जब आप एकदम कपड़ा नवा करें वो मकन हम कपड़ा नवा करें वो लगे चलो अगर बच्चे कटाई है मंदिर है चलो अगर बच्चे हो निकली जो चकला सवार सवार में किला झगड़ा करा जो चकल नखरा अमर जो मड़ा के नहीं है नहीं के घर में अम्मी अतर काटता नहीं वे इन घर तोड़ा नहीं अतर बच्चा से तो बार मुक्या घर का घर जाकू बता पे जो रात वरसाद आ तो पानी टाक हमें जो बहुत हरण कर झाड़े एकदम मस्त तो जोरदार तो जो भी दृश्य वो लागे जो मस्त जो अजय बाकी अच्छे खाली खाले जो लागे चल मस्त जो तो चलो आगे निकल चु तो गाड़ी निकल चु चलो बस तो शायद नहीं वहाँ पर जो चलो मित्रों साग बाजरे में पकी जो करे वहाँ जो लॉक खुलतो नहीं जो टूट जो मित्र जो हाँ लोग तो आंकड़ा ना मारवा जो लोग टूट जो मित्र हाँ तो अंदर है वाकई लुच्चे अंदर है जो खुलतो नहीं कर जो वो भी तो साफ आज जो आंटा है पानी पीजे ठंडो मस्त मजा ना पानी नवा में तो जो एकदम फर्स्ट क्लास चला सर नवा वाला एकदम फर्स्ट क्लास चलो कोने पे ही ले छोड़ो चलो मित्रों निकल जाओ जल्दी जाए माताजी चलो जल्दी-जल्दी निकल जाए सारवण चलो घर बाकी निकले सारवण चलो मित्रों सार जो

અને ઠંડી સાસ પણ મળે છે એકદમ દેશી આપણા ગાયનું શુદ્ધ જુઓ તમે પણ એક લેવા આવી શકો છો મિત્રો જુઓ આપણું એડ્રેસ છે આદર્શ હાઈસ્કૂલ બાજુમાં જો મિત્રો લાવો આપણે હેડો દહી લાવો તમે તો મિત્રો જો એકદમ તાજી થઈ જો તાજી જો એકદમ તમારે શુદ્ધ તમે ખાશો તમને બીજી કે તમે લાવશો કે ના દહી છે એકદમ મસ્ત તમે જુઓ

એવું લખે છે કે મકુડા અને બધું ભેગું ભેગું જો આથી જો મન જો મિત્રો આ છોકરા આમાં કેવું લખી લેશન કરે જો જે આપણે વંચાય ને ખબર જ ના પડે એવું લેશન કરે જો હા નિકિતા બેન મહાદેવ ભાઈ કિરણ ભાઈ જો કિરણ ભાઈ નું લેશન ચલો મિત્રો જમી લઈએ આઈ ગયા ઘરે અમે અને आ बैठा जो किटली मेहनत करी मित्रों के मेहनत करी बेहजार सोल्मा चैनल चालू कर यूट्यूब चैनल तार महित थोड़क ओसी थी कि यूट्यूब में पैसा मे हमें कि में वीडियो अपलोड कर कर खरी मतलब अण थी मतलब मैं खबर नहीं पड़ती के वायरल कई रीते थे कई रीते नहीं એ મારા ભેગા જે મિત્રો ઉતા હતા એ મારાથી ને અત્યારે ડબલ થઈ જાય બધા ઉપડી ગયા મતલબ એમ કોઈને પાંચ મિલિયન થઈ જાય ને કોઈને દસ મિલિયન થઈ જાય મારી પાછળ આયા થાય એમ અમે હજી ઇન્ડિયન છીએ મિત્રો હવે મારા કિસ્મત કાઠા કાયા મિત્રો જુઓ કેટલી મહેનત કરીએ મિત્રો પણ ગ્રો થતી નહીં ચેનલ એના માટે શું પડે મિત્રો કેટલી મહેનત કરી કે કેટલી મહેનત કરી YouTube માં કેટલા વર્ષે મારા જો મિસ્ટર પ્રતાપ વ્લોગર ચલાવ છે અસે નવી ચેનલ બનાવી છે વ્લોગર બોય અસે એસબી મિની હિન્દુસ્તાની છે ત્રણ ચેનલ હશે મારા મિત્રો પણ હજી એકે gro નહી છે મિત્રો જી એ મારા કિસ્મત કાઠા છે મિત્રો સુગ્રો કેટલી મહેનત કરી મિત્રો કેટલી મહેનત કર્યો પણ એ gro થતી નહી ચેનલ મિત્રો જેને ગ્રો નથી કરવો એને ખબર નહીં હોતી એને ગ્રો ચેનલ થઈ જાય એને ખબર નહીં હોતી એને મોનેટાઇઝ થઈ જાય અને અમુક તો મહિનો ને ખાતર ગ્રો થઈ જાય એનું કિસ્મત ચમકાય આપણે બે હજાર સોળ ના ને કેટલા વાર છે પણ હજી ગ્રો નથી મિત્રો એટલે આપણા કિસ્મત જ કાઢા છે મિત્રો ગ્રો થતી નહીં ચેનલ તો પણ આપણે આર નહીં માનવાનું મિત્રો ચેનલમાં લોગર બોય વિડીયો બનાવી મને વ્લોગ જ બનાવવાના મિત્રો આવે કે ના આવે આપણે વ્લોગ બનાવવાના સાચા એક દેડ સફળતા તો એક તો મળશે સફળતા મિત્રો મહેનત તો આપણે કરવાની જ કરવાની જ આવે કે ના આવે વ્લોગ તો આપણા કન્ટિન્યુ રહેશે હર રોજ ડેલ્લી વ્લોગ આવશે ડેલ્લી વ્લોગર બોયમાં એમાં ડેલ્લી આવશે મિસ્ટર પ્રતાપમાં વિડિયો આવશે ને અથવા વ્લોગ બના આવશે હા મિત્રો આવે કે ના આવે આપણે મહેનત તો રાખવાની જ ચાલુ કેમ કે મહેનત વગર તો પણ મળતું જ નહીં મિત્રો મહેનત કર શુક્ર શુકર છે સો ટકા મિત્રો આવે કે ના આવે પણ ડેલી વ્લોગ શૂટ કરવાનો શૂટ કરવાનો જ જેમકે મહેનત વગર તો મિત્રો કંઈ નથી મહેનત કરશો તો સફળતા થશે ને કે નહીં થાય મારે તો પહેલાં શું હતું કે એક દી વ્લોગ શૂટ થાય બીજા જણા ના થાય ને અમુક એવો સમય હોતો એટલે થતો ના થતો હવે તો ડેલી વિડિયો ડેલી

ना आए अपने पैसा ने ना अपने ब्लॉगरी शूट कर चालूज राख मित्रों तो मित्रों आज आटलो मैं बीजा ब्लॉग तो सपोर्ट तभी करो सपोर्ट करता नहीं मित्रों तमी, तमी गरीब मना सपोर्ट नहीं करता तीन अमीर सपोर्ट करो तो मित्रों कमेंट में बताओ मूल से ब्लॉग मा शू नहीं तो हमने खबर पड़े कमेंट कर बताओ मेरे तो अभी विडियो में थोड़क भूल सुधारी ना जेव भूलवाई मित्रों तो मित्रों आज आटलो बीजा ब्लॉग में तो प्लीज मारो वीडियो लाइक करो शेयर करो सब्सक्राइब जरूर करो ब्लॉगर को सपोर्ट करो मित्रों सपोर्ट प्लीज मित्रों सपोर्ट करो बाय बाय